રાજકોટની ઘટના બાદ સફાળા જાગેલા આણંદ ફાયર વિભાગે વિદ્યાનગરમાં આવેલા બે ગેમ ઝોન સીલ કર્યા છે. રાજકોટની ઘટના બાદ સબક લેનાર આણંદ ફાયર વિભાગની ટીમે વહેલી સવારથી શહેરમાં આવેલ ગેમ ઝોન પર ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં સોજિત્રા રોડ પર આવેલ મારુતિ સોલારિસમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું, પણ ગેમ ઝોન વિના પરવાનગીથી ચાલતું હોય તેને સીલ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સરદાર પટેલ રાજમાર્ગ પર શાન મોલમાં પણ ચેકિંગ કરી ગુગલી બુગલી ગેમ ઝોનને સીલ કર્યું હતું. આ ગેમ ઝોન માટે કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં આવી ન હતી.
हाँ जी, तो एक इंस्पेक्शन की कार्रवाई पूरे गुजरात में चल रही है। समग्र गुजरात में इंस्पेक्शन की कार्रवाई हो रही है और इंस्पेक्शन की कार्रवाई regional fire officer, district fire officer, station fire officer और एंटायर फायर टीम के द्वारा हो रही है। नियामक साहब द्वारा एक 38 पॉइंट का चेकलिस्ट बना हुआ है, जिसके अनुसार ये कार्रवाई हो रही है। आप सभी को जानकारी है कि कल एक बहुत दुखद घटना हुई अपने राजकोट में, तो उसी को ध्यान में ले यह कार्रवाई पूरे गुजरात में शुरू हुई है।
રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની મેં જે આગ લાગેલી એ ઘટનાને અનુસંધાને જે 26 જણ જે શહીદ થઈ ગયેલા તેઓના અનુસંધાને અમારા સીએમ સાહેબ તથા ડાયરેક્ટર શ્રી અમારા ફાયરના તથા આણંદના ચીફ ઓફિસર સાહેબે અમને હુકમ કરે કે જે જે જગ્યાએ ગેમ ઝોન ચાલતા હોય ત્યાં આગળ ફાયરની સુવિધા કઈ કઈ છે એનું ચેકલિસ્ટ અમને મોકલેલ છે એ ભરવાનું તથા ફાયર એનઓસી ના હોય તો તાત્કાલિક ધોરણે એમને બંધ કરાવી જ્યાં સુધી બીજો હુકમ ના થાય ત્યાં સુધી એમને ખોલવા માટેની કોઈપણ જાતની પરમિશન ના આપવી એ રીતનું અમને જણાવેલ. અત્યારે આપણા આણંદની મેં લગભગ 2 થી 3 જ જણ છે, 3 જગ્યાએ છે, એ ત્રણે ત્રણ જગ્યાએ આજની કાર્યક્રમ થશે. આજે એક તો શાન મોલમાં જઈને જે આ કરમસદની મેં આવે છે, જે શાન મોલની ઉપર જે છે એ કરમસદમાં આવે છે, અને એક બીજો જે ક્રાઇમ ચોકી જે વિદ્યાનગર રોડ ઉપર આવેલી છે ત્યાં આગળ છે, એ ત્યાં આગળ સત્વરે જઈ અને ચેક કરી અને જો એમની જોડે એનઓસી કદાચ ફાયર સેફ્ટી સુવિધા પૂરતી નહીં હોય તો એમનું પણ તાત્કાલિક સીલ કરવામાં આવશે.